નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત.
મિત્રો, જીરુની બજારમાં ભાવ આજે સ્ટેબલથી મજબૂત હતા. ગોંડલ જેવા પીઠાઓમાં મણે રૂપિયા 25નો સુધારો હતો. ઊંઝામાં 40,000 બોરી સહિત સમગ્ર ગુજરાતમાં 90,000 બોરીની આવક થઈ હતી. જીરુની બજારમાં ખેડૂતો અત્યારે વેચવાલ છે અને બજારમાં આવકનું પ્રેશર હજી પણ વધશે. આગામી દિવસોમાં જીરુમાં નિકાસકારોની લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ ફોરવર્ડ વેપારો હોવાથી અને સામે નીચા ભાવથી આગળ ઉપર સ્ટોકિસ્ટો પણ આવે તેવી ધારણાએ બજારો ઘટતી અટકી છે. વેપારીઓ કહે છે કે જીરુની બજારમાં હોળી પહેલાં આવકનું પ્રેશર વધશે અને ભાવમાં ગમે ત્યારે રૂપિયા 50થી 100ની મંદી આવી શકે છે. ચાઇના ઊંચા ભાવથી લેવાલ નથી અને અગાઉના સોદામાં તેમને મોટી નુકસાની હોવાથી હાલ નવા જીરુની ખરીદી માટે વેટ એન્ડ વોચની સ્થિતિમાં છે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા 125 વધીને રૂપિયા 21,460ની સપાટી પર બંધ રહ્યો હતો. નવા જીરુની રાજકોટમાં 10,000 બોરી, જામજોધપુરમાં 800 બોરી, ગોંડલમાં 5,000, બોટાદમાં 4800, જસદણમાં 10,000, હળવદમાં 12,000 અને જામનગરમાં 24,000 તેમજ વાંકાનેરમાં 2,500, ઉત્તર ગુજરાતમાં 900 બોરી તેમજ કચ્છમાં 1,000 બોરીની આવક હતી. આ સિવાયના સેન્ટરમાં 3,000 બોરીની આવક થઈ હતી. ઓલ ગુજરાત 90થી 95,000 બોરીની વચ્ચે આવક થઈ હોવાનો અંદાજ છે. તો અત્યારે જીરુમાં ચાઇનાની લેવાલી અત્યારે એકદમ ઓછી હોવાથી ફોરવર્ડ વેચાણને પગલે બજારનો ટેકો રહેલો છે. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય કિસાન.